ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના સાત લાખથી વધુ કર્મચારીઓ જે રાજ્યની અલગ અલગ કચેરીઓમાં વર્ગ ત્રણમાં ફરજ બજાવે છે, તેઓ ફરી એક વખત જૂની પેન્શન સ્કીમને લઈને મેદાને ઉતર્યા છે અને આજના દિવસે સમગ્ર ગુજરાતમાં આ કર્મચારીઓ છે તે કાળા કપડાં પહેર્યા છે અને સરકારને ઢમઢોળી રહ્યા છે કે સરકારે જે વર્ષ બે હજાર પાંચમાં જૂની પેન્શન યોજનાની અમલવારી બંધ કરી હતી તે ફરીથી ચાલુ કરવામાં આવે અને સાત લાખથી વધારે જે કર્મચારીઓ છે તેઓને જૂની પેન્શન યોજનાની અમલવારી આપવામાં આવે. સાથે ટીએ ડીએ તે દરેક તેઓની માંગણી છે. તેમજ વિધાનસભાની જ્યારે ચૂંટણી યોજાઈ હતી તેના પહેલા પણ આ કર્મચારીઓ આંદોલન કર્યું હતું અને રાજ્ય સરકારે પાંચ મંત્રીઓની એક સમિતિની રચના કરી હતી. આ સમિતિના અંદર આમના જે સભ્યો હતા તેમની ચર્ચા બાદ કેટલીક માંગણીઓ સ્વીકારી હતી, પરંતુ હજી સુધી તેની અમલવારી કરવામાં નથી આવી. તે બાદ ફરી એક વખત રાજ્યના દરેક કર્મચારીઓ વિરોધ ના અલગ અલગ જગ્યાએ કચેરીમાં નોંધાવી રહ્યા છે. અમદાવાદની જે કચેરી છે ત્યાં પણ આ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. આપણે અહીંયા એક મહિલા કર્મચારી છે તેમના સાથે વાત કરીએ.
ઘણા બધા રાજ્યો જેવા કે હિમાચલ, છત્તીસગઢની અંદર જો જૂની પેન્શન યોજના લાગુ થઈ શકતી હોય તો આપણા વિકાસશીલ એવા અને વિકસિત કહેવાય એવા ગુજરાતની અંદર આ પેન્શન યોજના કેમ લાગુ નથી પડતી? બે હજાર બારની અંદર હાઈકોર્ટની અંદર ચુકાદો આવી ચૂક્યો છે કે પેન્શન યોજના નાબૂદ થવી જોઈએ, તો હજુ સુધી ગુજરાતમાં અમલ કેમ નહીં? એ માટે અમે તમામ કર્મચારી વિરોધ નોંધાવી રહ્યા છીએ.
ગઈ વિધાનસભામાં પણ આ જ પ્રકારનો વિરોધ હતો, ત્યારે પણ સરકારે કમિટી બનાવી. આ વખતે પણ લોકસભાની ચૂંટણી છે, શું તમારી રણનીતિ રહેશે? શું ચૂંટણી વખતે સરકારને કોઈ જવાબ મળશે?
હા, ચૂંટણી વખતે અમે સહકર્મચારી છીએ એ એકતાબદ્ધ છીએ અને જો આ વિરોધ આગળ ને આગળ નોંધાતો રહેશે, જો લોકસભાની અંદર આ એ પહેલા આ નાબૂદ ન થાય તો.
જે પ્રકારે મહિલા કર્મચારીનું કહેવું છે કે સરકારે જૂની પેન્શન યોજના લાગુ કરવી જોઈએ, જે પાંચ વર્ષ માટે ફિક્સ કર્મચારીની નિમણૂક કરવામાં આવે છે તે કેન્સલ કરવામાં આવે અને ફૂલ પગારે તેઓને નિયુક્તિ કરવામાં આવે. આજે ગાંધીનગર સચિવાલય પણ જે ત્યાં કર્મચારીઓ કામ કરી રહ્યા છે તે કાળા કપડાં પહેરી ગાંધીનગરમાં જ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હવે જોઈએ કે આવનારી લોકસભાની જે ચૂંટણી છે તેને ધ્યાને લઈને રાજ્ય સરકાર કેટલો ઝડપી નિર્ણય કરે છે. સાથે સાથે આ જે કર્મચારીઓ છે તેઓએ રજિસ્ટર એડીથી રાજ્યના જે મુખ્ય સચિવ છે રાજકુમાર તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ટપાલ મારફતે તેઓ મોકલી રહ્યા છે. તેમ છતાં જો નિરાકરણ નહીં આવે તો ત્રેવીસમી ફેબ્રુઆરી આ કર્મચારીઓ ગાંધીનગરમાં ધરણા કરવાના છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ મળવાના છે. જોઈએ હવે સરકાર આવનારા સમયમાં શું નિર્ણય લે છે. કેમેરામેન જયંત ડાફલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.